મારું નામ કમલેશ ધનરાજપરી ગોસ્વામી. ઇતિહાસમાં એવું છે કે આ 400 વર્ષ જૂનું મંદિર છે. આજે અમારે સોમનાથ મહાદેવ મંદિર છે અને 200 વર્ષ પહેલાં મારા દાદા જે હતા હાથ પેઢીવાળા, એ એને કાચબા રાખ્યા હતા. એટલે હવે એનું નામ કાચબા મંદિર પડી ગયું છે. સોમનાથ મહાદેવ પણ કાચબા મંદિર આખું પ્રખ્યાત કર્યું છે.
કઈ જગ્યાએ આવેલું છે?
બેડી નાકા, નદીના કાંઠે, મરચાપીઠ પાસે અને મુક્તિધામ રોડ. મંદિરની વિશેષતા એ કે જે પણ કોઈ ભાવિકો અહીંયા આવે છે, પૂજાપાઠ કરે છે, એમની મનોકામના પૂરી થાય છે. પછી આ કાચબા રહ્યા, કાચબાની વિશેષતા એવી છે કે એક ફેરે કરફ્યુમાં બારણે નીકળી ગયો હતો કાચબો, એને ગોળી પણ મારેલી હતી. એ કાચબો અમે બાલભવનમાં દઈ દીધો છે. અત્યારે ક્યાં છે એનો ખ્યાલ નથી અમને, બરોબર. એ કાચબો અહીંયા હયાત નથી અત્યારે. અને અત્યારે મારી પાસે 25 કાચબા છે. પહેલાં 250 કાચબા હતા, આખો રૂમ ભરેલો. મારા દાદા બાપુ હતા ત્યારની વાત છે.
અત્યારે ખાસ તો પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, શ્રદ્ધાળુઓની કેવી ભીડ છે?
ફૂલ ફૂલ ભીડ. હવે બધાને ખબર પડી ગઈ કે આ 400 વર્ષ જૂનું મંદિર ક્યાં છે કાચબાનું. ગોતતા ગોતતા માણસો આવે છે, આરતી તાણે ભીડ થાય છે. અને કાચબા એના મગનમાં જે કહે ને ધૂન, જે આરતીની ધૂનમાં રહે છે કાચબા. આદિ 50-500 વર્ષ પહેલાં આપણે અહીં દેવગીરી બાપુ કરીને હતા, એને ખાલી ધૂણો હતો અને નદી એક કૂવો હતો, એ કૂવામાં ધૂણો કરીને એ પૂજા કરતા. ત્યારે મંદિર નહોતું. પછી મંદિર બન્યું 400 વર્ષ પહેલાં, જે રાજાશાહી વખતનું. આ મનોહરસિંહ જાડેજાના દાદા બાપુ એ અહીંયા આવતા, અહીં નદીમાં પૂર આવતું ત્યારે એ લોકો ત્યાં છાટણા કરી અહીં શ્રીફળ મૂકી જતા મહાદેવને. અને સાત સાત મહાદેવ, જેમ સોમનાથ મહાદેવ છે એવી રીતે જ આમની લિંક છે.
ખાસ તો અત્યારે હાલના કોઈ રાજવી છે તે અહીંયા શ્રીફળને મૂકવા માટે કે દર્શન માટે આવે છે?
ના, હવે કોઈ નથી આવતું, કારણ કે એ બધા વડીલો માનતા હતા. હવે તો એવા પૂરે નથી આવતા ને સાહેબ, જે ઉતરતા નથી એવા. જ્યારે મોરબીનું હોનારત થયું હતું ત્યારે આ બે કાંઠે નદી આવી હતી, ઠેઠ લગીને પૂર નહોતું આવ્યું. એ તો એની મેરાય ઉતરી ગઈ પછી.